નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના આદિવાસી મજૂરોની હોળીના તહેવારોમાં ઘરે પરત ફરતા બસ સ્ટેશનો પરની હાલત. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના માઇગ્રેશન થયેલા લોકોની હોળીના તહેવારોમાં ઘરે પરત ફરતા બસોમાં બેસવાની ભીડ જોવા મળી હતી. દાહોદ બસ સ્ટેન્ડ પર જેમ તેમ કરી અને આવેલા બહાર ગામે થયેલા મજૂરોની હોળીના તહેવારોમાં ઘરે જવામાં વાહનોના અભાવે દાહોદ બસ સ્ટેન્ડમાં ગમે તેવી પરિસ્થિતિમાં ઉપર આભ અને નીચે ધરતી માતાના ખોળે હોય તેવા દ્રશ્યો સર્જાતા હતા. લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે નેતાઓ વોટ માંગવા જશે અને આવશે, પણ મજૂરોને પોતાના ઘરે પહોંચાડવામાં કોઈ મદદરૂપ થતા જોવા મળતા નથી કે તંત્ર પણ સગવડ કરવામાં નિષ્ફળ નીવડ્યા તેવું લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. માંડ માંડ લોકો સુરત, વડોદરા, કચ્છભુજ, રાજકોટ જેવા વિસ્તારોમાંથી પરત હોળીના તહેવારોમાં ઘરે પરત ફરતા મજૂરોની હાલત બસ સ્ટેન્ડ પર જોવા મળી રહી છે. હાલ દાહોદ, લીંબડી, ઝાલોદ બસ સ્ટેશનો પર બસને પણ ઊભી રહેવાની જગ્યાએ નહીં મળતા ડ્રાઈવરે કંડક્ટરો ગમે ત્યાં બસ ઊભી કરી અને ઊંધી જાય છે. સૌથી વધુ એક એક્સ્ટ્રા આવેલી જોવા મળી રહી છે. બસો શહેરમાં ગમે તે સ્થળોએ ઊભી કરી દેવામાં આવે તેવું જણાઈ રહ્યું છે. Bureau report Kalubhai Damor, I seven news Gujarati, Dahod. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.